તમામ બ્રાહ્મણો મારી પાસે મળવા માટે, પ્રેમથી મુલાકાત લેવા માટે આવ્યા. એમનો જે વિષય હતો કે આજે હું બોલ્યો કે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે, સાત વર્ષની દીકરીને ઉપવાસ ન થાય, એ શબ્દને લઈ અને એમનો રોષ, એમનું હૃદય દુખાણું, એ બદલ હું રાજુ બાપુ હૃદયથી માફી માંગુ છું. પ્લસ વાત એ છે કે બધા બ્રાહ્મણોને નથી કીધું, પણ છતાં બ્રાહ્મણ શબ્દ આવે એટલા માટે બ્રાહ્મણોનું હૃદય દુખાય, અને બ્રાહ્મણોનું હૃદય દુખાય એવું રાજુ બાપુ કોઈ દી ન કરે, કારણ કે વ્યાસપીઠ એ બ્રાહ્મણોને આધારિત છે. ધર્મ બ્રાહ્મણોના ખંભા પર યાત્રા કરે છે. ધર્મ જગતને પ્રકાશિત કરનાર હોય તો એ બ્રાહ્મણો છે. બ્રાહ્મણ માટે મારે આવો શબ્દ બોલાઈ ગયો કે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે, એ મારી હૃદયની ભૂલ હતી. મારાથી એક સ્વાભાવિકતાના રૂપમાં કોઈ કારણસર પરમાત્માએ આજે આટલા બધા બ્રાહ્મણોનો આશીર્વાદ અથવા તો મને શિખામણ મળવાની હશે એટલા માટે શબ્દ બોલાયો છે. પણ એ શબ્દ બદલ હું રાજુ બાપુ હૃદયથી માફી માંગુ છું અને જે બ્રાહ્મણોનું હૃદય દુખાણું હોય એના શરણોમાં દંડવત પ્રણામ કરી અને બધા બ્રાહ્મણોને કહું છું કે મારા મારા વક્તવ્યથી તમારું હૃદય દુખાણું છે તો મને ક્ષમા કરજો. હું ભવિષ્યમાં આવું ક્યારે વર્તન નહીં કરું.
અને આવતીકાલની કથામાં
દરેક બ્રાહ્મણોને હૃદયથી વંદન કરું છું.
આવતીકાલની કથામાં આનું વર્ણન આવશે.
હા, એ દસ મિનિટમાં આવશે, તમે જોજો ખરા કાલ.
બોલી દો, બોલી દો.
બ્રાહ્મણ તરીકે અમે આ વિષયને નથી માનતા. સાંભળો,
જય.
અમે આ બધા વિષયને નથી માનતા.